સિહોર નગરપાલિકા ફાયર ઓફિસર દ્વારા શ્રી ભોળાદ પ્રાથમિક શાળા ખાતે ફાયર સેફ્ટી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્કૂલ હોય ત્યાં સુધી અમે ઘણીવાર ન પહોંચી શકતા હોય, બરાબર? એટલે તમારા સાહેબનો આગ્રહ હતો કે અમારા બાળકોને અમારે ટ્રેનિંગ આપવી છે, બરાબર? અને તમારા સાહેબ છે એમ પાછા મારા મોટા ભાઈ છે, બરાબર? એટલે એમણે કીધું હતું કે મારા છોકરાઓને આપણે ગાડી બતાવી છે અને આપણે એને ટ્રેનિંગ આપી છે. તો બધાને લેવી છે ને ટ્રેનિંગ? સરસ. પહેલી વાર જો ગાડી જોઈ કે બધા જોયેલી છે ગાડી? પહેલી વાર જોઈ. સરસ. આજ તમને આપણે સમજાવી દઈશું, બરાબર? બધું જ વસ્તુ તમારી જ ભાષામાં, આપણે સાવ દેશી ભાષામાં તમને સમજાવી દઈશું ને આપણે સ્ટાફને સમજાવી દઈશું કે ભાઈ આગ શું કહેવાય. ખરેખર જો આ બાટલા તમે બધા જોતા હોય એટલે ગુજરાતીમાં કેમ આપણે ઘરે ગેસનો બાટલો કહીએ એમ આને ફાયરનો બાટલો કહીએ. કેરોસીન આવી ગયું, ઓઇલ આવી ગયું, બરાબર? કોરોનામાં શું યુઝ કરતા હતા તમે? સેનેટાઈઝર આવી ગયું. દિવાલમાં શું લગાડે? કલર આવી ગયો. એટલે જે પણ એવા લિક્વિડ છે જે જ્વલનશીલ છે એ બધા જ્વલનશીલ લિક્વિડ છે, બરાબર? એટલે જેટલા પણ લિક્વિડ છે ને એ બધા બી ક્લાસમાં આવી ગયા. શેમાં આવી ગયા? એમાં શું આવી ગયું? સ્કૂલ હોય ત્યાં સુધી અમે ઘણીવાર ન પહોંચી શકતા હોય, બરાબર? એટલે તમારા સાહેબનો આગ્રહ હતો કે અમારા બાળકોને અમારે ટ્રેનિંગ આપવી છે, બરાબર? અને તમારા સાહેબ છે એમ પાછા મારા મોટા ભાઈ છે, બરાબર? એટલે એમણે કીધું હતું કે મારા છોકરાઓને આપણે ગાડી બતાવી છે અને આપણે એને ટ્રેનિંગ આપી છે. તો બધાને લેવી છે ને ટ્રેનિંગ? સરસ. પહેલી વાર જો ગાડી જોઈ કે બધા જોયેલી છે ગાડી? પહેલી વાર જોઈ. સરસ. આજ તમને આપણે સમજાવી દઈશું, બરાબર? બધું જ વસ્તુ તમારી જ ભાષામાં, આપણે સાવ દેશી ભાષામાં તમને સમજાવી દઈશું ને આપણે સ્ટાફને સમજાવી દઈશું કે ભાઈ આગ શું કહેવાય. ખરેખર જો આ બાટલા તમે બધા જોતા હોય એટલે ગુજરાતીમાં કેમ આપણે ઘરે ગેસનો બાટલો કહીએ એમ આને ફાયરનો બાટલો કહીએ.
પણ એ આપણે સામે એક સમજવું અને આપણે શિક્ષકો તરીકે આવી ટ્રેનિંગનું આયોજન સામેથી કરવું. કાંઈક નવી એક્ટિવિટી શિક્ષકો હંમેશા કરતા હોય, મને ખબર છે, હું હતો ત્યારે કરતા, પણ આ લેવલ સુધી ન ગયા. પણ કકરો કરવાનો, આગળ ભોગાડવાનો આવશે. આજે અમે આવ્યા, કાંઈક થયું છે, કલેક્ટર સાહેબને એવું લાગ્યું છે ત્યારે ભોગાડ્યા. બાકી હું ક્યારે આવવાનો? આ ફાયરની ગાડી પાટણામાં આવી કોઈ દિવસ? આ પહેલી વારે હવે આવી છે એટલે બીજી વાર આવશે. મારો સંપર્ક નંબર આવી ગયો, બરાબર?
તો ભાગવા વાળી કરે અને ભાગે તો કોઈને વાગી જાય. એટલે આમાં કાંઈ છે નહીં. જોજો હમણાં સાહેબ આગ બુઝાવે એટલે તમને એમ થઈ જાય કે આમાં ખરેખર કાંઈ નહોતું, એટલું ઇઝીલી બુઝી જશે. અને બીજું, ગમે ત્યારે આગ બુઝાવો ત્યારે આગની વિરુદ્ધ દિશામાં ઊભું રહેવાનું. મેં પેલા જોયું પવન ક્યાંથી આવે છે, ફરતો પવન લાગ્યો એટલે આગું લઈ લીધી. નકર કેવું થાય કે સામો પવન આવતો હોય ને તમે એની ઉપર નાખો તો એ બધું તમારા ઉપર ઉડે. આપણે સામેની દિશામાં ઊભું રહેવું. દબાવો, નોર્મલ જ લાગશે. અને આગળ લઈ જાઓ એટલે ફોગ થઈ ગયો. આ ફોગ થઈ ગયો. આગ બુઝાવતા બુઝાવતા માનો કે કોઈ ફાયરમેન છે ને એને આટલી ઠંડક મળી જાય, બરાબર? બરાબર. કૌશિકભાઈ, તમે તમારી સ્ટાઇલમાં પછી કરજો ફૂલ, ખબર પડે કેટલું. એમાં વાંધો નહીં આવે, એટલું જ આવશે. નાખો, દબાવો. આગળ દેખાશે એટલે ફોગ.
આપો સ્પેશિયલ ભાઈ.
થાય થાય.